કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો આજે અમારે પિક્ચર ગુજરાતી ફિલ્મનું શૂટિંગ છે એટલે આવી ગયા છીએ. ભાવનગર જિલ્લાનું કુક્કડ ગામ છે, એની બાજુમાં નવા ગામ છે, ત્યાં જો બધા આવેલા છે.
એકલા એકલા બ્લોગ બનાવો છો યાર.
તો આવી જાઓ બધા.
પણ બસ બનાવે.
જો જો આમે દેખાતું નથી બરોબર, જવું પડશે.
અરે, અહીં નીચેથી દેખાડાય.
ઝૂમ કરો. આમાં કેમેરા ને એવું બધું સામાન છે આવી ગયેલો. આ લોકેશન છે. અમારે પિક્ચરનું એક શૂટિંગ કરવાનું છે ગુજરાતી. વ્લોગમાં બને રહેજો, મજા આવશે જોવાની. નાસ્તા પાણી કરી લીધા છે ને જો બધા ચા પીવે છે, હવે ચા બનાવે છે. આમ બધા બેઠા છે બધા માણસ. આ બધા ટીમ આવે છે,
ટીમ વાળા છે, ક્રાઉડ નથી કઈ.
ટીમ છે બધા.
આપણી એમ નથી.
બધા સેટઅપ ચાલુ છે. જો આ બધા આર્ટિસ્ટ, કેમેરાનું સેટઅપ બધું અહીંયા આવી રીતે છે, બધું થાય છે એની સ્ક્રિપ્ટ. કેમ છો યુટ્યુબ ફેમિલી? જો બપોર થઈ ગયા છે, અમારો શૂટનો ટાઈમ પહેલાં પૂરો થઈ ગયો, બપોર થયા એટલે બ્રેક પડ્યો, એટલે અમે હવે જમી લીધું છે. અને આ શૂટિંગ વખતે કાંઈ ઉતાર્યું નથી, કારણ કે અમારે એવું હોય શૂટિંગ કરે ને કરવા જાય ને તો ઉતારવાનું ન દે, એટલે કંઈ સાજો સીન નથી હવે. પણ શૂટિંગ થઈ ગયું, શૂટિંગ શરૂ થાય બપોર પછી, હવે બ્રેક પછી અત્યારે બ્રેક છે, બધા જમે છે, બાકી જમી લીધું તો બધું છે. તો આ સેટઅપ આ બધું એવી રીતે છે સેટઅપ કેમેરાનું બધું.
તો બ્લોગમાં મને રહેજો, હજી બ્લોગ હજી શૂટિંગ તો હજુ ઘણું હાલશે, રાતે ખબર નહીં રાતે મોડું થઈ જાય. બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગ જોવાની મજા આવશે. અને પિક્ચરનું નામ તો છે ને મલ્લુ માડી એવું પિક્ચરનું નામ છે. હું મૂકી દઈશ સ્ક્રીનશોટ જે પિક્ચરનું નામ છે ને. બાકી જો અહીંયા મંદિર છે, લોકેશન મસ્ત છે. પિક્ચર ઉતારવા માટેનું, શૂટિંગ માટેનું છે, લોકેશન છે ને બહુ મસ્ત છે. આ મંદિર છે, તો મંદિર બતાવવાના અંદર જઈને. આ મંદિર જો આ મંદિર છે. તો ફેમિલી અમારે એક જગ્યાએથી શૂટ પૂરું થઈ ગયું એટલે અમારે જવાનું તો બીજી જગ્યાએ શૂટ કરવા માટે. તો જો અમે ઇકોમાં ગાડીમાં બેસીને ભેગા છીએ બીજી જગ્યાએ અને જો જાય છીએ શૂટ કરવાનું છે. એક જગ્યાએ પૂરું થઈ ગયું, બીજી જગ્યાએ જવાનું છે શૂટમાં. તો વ્લોગમાં બિના રહેજો. તો ફેમિલી જો અમારે એક જગ્યાએ શૂટ હતું ને પતી ગયું છે ને હવે નથી બીજા લોકેશન ઉપર આવ્યા છે શૂટિંગ કરવા માટે. હવે લોકેશન છે આવું, હવે બધા અહીંયા છે.
પિક્ચરના હીરો તો ઓલા મૂકતા હાંડિયા ગાડી,
હાંડિયા ગાડી.
હાંડિયા ગાડી જ કહેવાય ને, હાંડિયા ઊંટ ગાડી કે.
ગજબ છે હો પણ.
જો એક્ટર છે ને આકાશભાઈ ઉતા છે. જો આ બધા કેમેરામેન છે. બાકી તો આજ મજા આવી ગઈ આમ. જો આકાશભાઈ છે આર્ટિસ્ટ, આપણા ઝાલા સાહેબ.
મને લીમડા જો દેખાય, મોટો લીમડા. એ ઉભો રે ભઈલું, ઉભો રે. એ ઉભો રે,
હવે બ્લોક છે ને આ છે અને 100-150 ગાયું આવશે.
એને લઈ જાઓ એમને.
ક્યાં બાત, દોડતી દોડતી આવશે. એસએનસીયુ માં તમે લઈ લો.
મજા આવી ગઈ. શૂટ ચાલે, શૂટ હમણાં શરૂ થવાનું છે. કેમેરા બધું આવે છે હમણાં અહીંયા.
આપણે જે અજય દેવગન ખબર, બે બાઇક ઉપર આવી રીતે પગ મૂકીને આવે છે અને ઓલા આમાં સનફ સરદારમાં ઘોડા ઉપર, એવું આકાશભાઈ ગાય ઉપર કરે.
જો
એ આપણા જુનિયર આર્ટિસ્ટ જે આવ્યા છે એ લોકોને આપણે અત્યારે જવા દઈએ કે રાખીએ?
વાવા દઈ ડોફાનથી દઈ એ ગાડી નહીં.
વાત વાત કરે છે. આમાં આમ કરે એટલે વાત.
કેમેરા આવી ગયા છે.
ખ્યાલ નથી બધી
જો લઈને આવે છે કેમેરા, જો કેમેરો જો.
આગે ઊભી ઝાડ ઉતરીને
ને આ આપણા કોમેડી એક્ટર વિજય ઝાલા.
લોકેશન ખેતર છે અહીંયા ત્રણ ચાર આજુબાજુ ત્રણ લીંબુ કરી નાખે.
જો આ કેરેક્ટર છે અમારો આર્ટિસ્ટ.
એટલી જ એન્ટ્રી છે, ક્લોઝઅપ લાગવાનો હે.
તો ફેમિલી બીજી જગ્યાએ જ્યાં અમારું શૂટ હતું ને અમારું શૂટ થોડીક જ, અમારું સીન જે છે એ થોડુંક જ હતું, એટલે અમે ત્યાંથી પછી ભાગ્યા, ઇકોમાં બેસીને પછી જો અમે ભાગ્યા, પછી ભાગ્યા ભાવનગર જવા માટે. તો બ્લોગ પૂરો જોજો, બ્લોગમાં લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. સો કેમ છો ફેમિલી? સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. કાલે સાંજે પછી શૂટિંગમાં ગયો હતો ને પછી બ્લોગ નહોતો ઉતાર્યો, કેમ કે ઘરે ભેગા ને એટલે મોડું થઈ ગયું હતું, અંધારું થઈ ગયું હતું. કાલે આમાં બહુ મસ્ત મજા આવી અને પહેલી વાર કે ફિલ્મમાં કામ મળ્યું એટલે બહુ મજા આવી. ફિલ્મમાં પહેલો એક સીન શૂટ કરવા માટે મળ્યું તો બહુ મજા આવી. અને ફિલ્મ જે છે, ફિલ્મના પ્રોડ્યુસર એ જે સુરતના જે હતા, રમતો જોગી, જેની યુટ્યુબ ચેનલ છે, એને કંઈક 5 લાખની ઉપર સબસ્ક્રાઈબર છે, જે કિરણ સર એ પ્રોડ્યુસર હતા. અને બાકી વિજય ઝાલા પણ આવેલ હતા અને એક્ટર જે છે એ આકાશ પંડ્યા પણ આવેલ હતા અને બહુ મજા આવી. પહેલી વાર આ પિક્ચરમાં કામ કરવા મળ્યું એટલે એક સ્કેન જે છે શૂટ કરવા માટે મળ્યો એટલે બહુ મજા આવી. બાકી તો જો સાંજે પછી ઘરે આવ્યો તો મોડું થઈ ગયું હતું, પછી કંઈ વ્લોગ ઉતાર્યો નહોતો એમ. અત્યારે જો હા વાડીએ આમાં જો કપાસ છે, સોંપે છે સામે, જવું જ છે હમણાં. થોડો ઘણો સપોર્ટ આપતા રહેજો, બાકી તો મળીએ. તો ફેમિલી છે, પિક્ચરનું જે શૂટિંગ હતું ને, તો શૂટિંગના video નહોતા લીધા, કારણ કે પ્રાઇવેસી એ લોકોની, કે આપણે શૂટિંગના video આપણે લેવા નહોતી. શૂટિંગ વખતે video જે છે, video શૂટિંગ હતું, ફોટા ને એવું બધું, ફોટા વાંધો ન પણ વિડીયોગ્રાફી કરવાની ના પડે, કારણ કે એની પ્રાઇવેસી અમુક હોય, એના કારણે એના શૂટ રિલીઝ ન થાય એના કારણે એમ કે એટલે કાંઈ video ઉતાર નહોતો. એટલે ઓલાના video તો લીધા જ નહોતા એમ પિક્ચરના શૂટિંગના. ખાલી અમે આમ બહારથી જે ઓલા વ્લોગના ઓલા લીધેલા છે ખાલી, તમે જોયા જશે તો આગળ.
બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, એ ભૂલતા નહીં. બ્લોગ અહીંયા પૂરો કરું છું. બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડો સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને શેર કરજો અને બ્લોગ સારો લાગે તો કમેન્ટ કરતા જજો, એટલે મને મજા આવે બ્લોગ બનાવવાની. પિક્ચરમાં કાલે ગયા પણ મજા વધારે આમ આવી. બાય બાય ફેમિલી, તો મળશું નવા બ્લોગમાં, બીજા નેક્સ્ટ બ્લોગમાં મળશું. Bye bye. Like, share, subscribe કરી નાખજો અને બીજા video જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને અને નોટિફિકેશન બેલ દબાવી દેજો, એટલે હું જ્યારે પણ video અપલોડ કરું એટલે તમને તરત નોટિફિકેશન આવી જાય. તો બાય બાય, મળશું નવા વ્લોગમાં. ટાટા.